આ દિવસોમાં આદિવાસી વિસ્તારમાં મનરેગા કૌભાંડનો મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બન્યું છે અને આ વચ્ચે ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવાનું એક સ્ફોટક નિવેદન સામે આવ્યું છે, જેમાં મનરેગા કૌભાંડમાં તેમણે ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓની પણ સંડોવણી હોય તે પ્રકારના ગંભીર આરોપો લગાવ્યા છે, જેના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. તેમણે આ મામલે આટલેથી ન અટકતા ગાંધીનગરના ઉપલા લેવલ સુધી આ કૌભાંડમાં સેટિંગ ચાલતું છે, ગાંધીનગરમાં કોઈ દૂધનો ધોલેલો નથી તે પ્રકારની વાત પણ કહી છે. તેને લઈને હવે આ બાબત ચર્ચાનું કેન્દ્ર બની છે. આ મામલે શું કહી રહ્યા છે સાંસદ મનસુખ વસાવા તે સાંભળી લો.
હા, આજે મનરેગામાં કામ કરનારના કેટલાક એજન્સી જે જે છે એ જેમની તપાસ થઈ રહી છે, એટલે સ્વાભાવિક છે જિલ્લાના સંસદ સભ્ય તરીકે મારે જાણવું જરૂરી છે. એટલે મેં એમને સામેથી બોલાયા, કામ કર્યું હતું અને હું જાણવું પણ છે એમને. મેં બોલાયા અને રાજપીપળા કરજણ રેસ્ટ હાઉસમાં, સરકારી રેસ્ટ હાઉસ છે કરજણ રેસ્ટ હાઉસને, સરકારી રેસ્ટ હાઉસ છે ગુજરાત રાજ્ય સરકારનું, એમાં મેં એમના એક પ્રતિનિધિ હતા એમને બોલાયા એક મહિના પહેલાં ને એમને પૂછ્યું, ભાઈ સાચી વાત તમે કહો, જે છે તે તમે કહો કે આ કઈ રીતના શું છે. મને બહુ સ્પષ્ટ કહ્યું કે એમણે આ બધું સેટિંગ ગાંધીનગર લેવલથી હોય છે. ગાંધીનગરમાં બેઠેલા ગ્રામ વિકાસ વિભાગના જે જે પણ જવાબદાર લોકો હોય, કમિશનર હોય કે પછી મંત્રી હોય, આ બધા લોકોનું બધાનું સેટિંગ હોય છે. એજન્સીને કામ મળે ત્યાં સુધીનું સેટિંગ હોય છે અને ત્યાર પછી જિલ્લા જિલ્લા વિકાસ અધિકારી હશે કે પછી ડીઆરડી નિયામક છે કે તાલુકાના અધિકારીઓ, આમાં બધા ઇન્વોલ્વ હોય અને પદાધિકારીઓ પણ જે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, એમાં ધારાસભ્ય હોય કે જે પણ હોય, પાર્ટીના ઘણા બધા દરેક પાર્ટીના લોકોને બધા લોકોને આણે ફંડ આપ્યું છે. મને કીધું, મને યાદી બતાવી. એટલે આ આજે તપાસ, એટલે જ હું કહું કે તપાસ એવી રીતના થવી જોઈએ કે ઉચ્ચ કક્ષાની કમિટી બનાવે અને આખું એને પણ પૂછવું જોઈએ કે આમાં આ કોણ કોણ આમાં ઇન્વોલ્વ છે અને કોને કોને એને ફંડ આપ્યું છે. શરૂઆત તો ગાંધીનગરથી કરે, ગાંધીનગરના દૂધે ધોયેલા નથી, તપાસ તો આપી આપી દેશે, પણ તો પોતે પોતાના દીવા તળે અંધારું એ એ જોતા નથી. એજન્સીઓને મેં બોલાયા હતા, જે અલગ અલગ રીતના બોલાયા હતા અને જે તપાસ થઈ રહી છે એ જલારામ એજન્સી માણસને પણ મેં બોલાયો હતો અને કરજણ રેસ્ટોરન્ટમાં જાહેરમાં ખુલ્લી જગ્યામાં બોલાયો હતો અને મેં પૂછ્યું જે મને કીધું કીધું એનું બહુ બધું કે જે તપાસ બધા મીડિયામાં બધા મોટી મોટી વાતો કરે એ લોકોને બી હપ્તા મળ્યા છે, ટકા એમને પણ બધાને ટકા બધાને મળ્યા છે, કોઈ બાકી નથી. ભાજપવાળો હોય, કોંગ્રેસવાળો હોય, આમ આદમી પાર્ટી હોય કે બીજા કોઈ બી હોય, કોઈ બાકી નથી. એની પાસે આખી યાદી છે. એ તો એનો વિષય, મને તો કીધું, મને તો ખબર છે કોણ છે તે, જ્યાં હું તો એકદમ મારે હું શું કામ એ એમનો વિષય એ કે જે મને માહિતી આપી બધી, મને કીધું, મને એવું કીધું કે ત્યાં ગાંધીનગરમાં મંત્રીઓને કેટલા આપ્યા, સચિવોને કેટલા આપ્યા, કમિશનરને કેટલા આપ્યા, ડીડીઓને કેટલા આપ્યા છે.
ભરૂચનો ડીડીઓ હોય કે પછી ડીઆરડી નિયામક હોય કે નર્મદાના કે પછી એને, અને બીજી એ પણ વાત કે ગુજરાતમાં બાકીના બધા જિલ્લાઓમાં પંચમહાલ દાહોદમાં પણ આ જ આ જ રહ્યું છે. ત્યાં એણે એવું કીધું કે સ્વર્ણિમ સ્વર્ણિમ જે એજન્સી છે એનો કેમ તપાસ થતો નથી? દાહોદ ને પંચમહાલ વિસ્તારની અંદર સ્વર્ણિમ મહીસાગરની અંદર સ્વર્ણિમ એજન્સી જે કામો કર્યા એ પણ તપાસ થવું જોઈએ. એને મને વાત કરી, મેં કીધું તમે માંગો તપાસ. એમને કીધું મેં તમે તમે તપાસ માંગો, અમે સહયોગ કરીશું.
આપણે સાંભળ્યા હતા ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા, હાલ તેમનું સ્ફોટક નિવેદન સામે આવ્યું છે. મનરેગા કૌભાંડના મામલાના સંદર્ભમાં તેમની જે પ્રતિક્રિયા સામે આવી છે તેના કારણે ગાંધીનગરમાં પણ ખળભળાટ મચી ગયો છે. ત્યારે મનસુખ વસાવાના નિવેદનને લઈને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ મેદાને આવ્યા છે. તેમણે મનસુખ વસાવાને પહેલાં તો આ મનરેગા કૌભાંડ મામલે જે તેમણે વાત કહી છે તેને અભિનંદન પાઠવ્યા છે. સાથે જ વાત આટલેથી ન અટકતા ચૈતર વસાવા એવું કહી રહ્યા છે કે મનસુખ વસાવાને ખબર છે કે કોણ કોણ આ મનરેગા કૌભાંડમાં સંડોવાયેલા છે, કયા અધિકારીઓની સંડોવણી છે, કયા નેતાઓની સંડોવણી છે, તો મનસુખ વસાવા આ તમામ મામલે રાજ ખોલે તે પ્રકારની વાત પણ કરવામાં આવી છે. આ મામલે શું કહી રહ્યા છે ચૈતર વસાવા તે સાંભળી લો.
મનરેગા કૌભાંડ બાબતે આજે જ્યારે મનસુખભાઈ વસાવા એમણે પોતે પોતાની સરકારમાં ગાંધીનગરથી લઈને ગ્રામ્ય કક્ષા સુધી કેટલું મોટું કૌભાંડ થાય છે એ ઉજાગર કર્યું છે, ત્યારે એમને અભિનંદન આપું છું. આ એ જ મનસુખભાઈ વસાવા છે જ્યારે એક મહિના પહેલા આ મનરેગા કૌભાંડનું જ્યારે મેં પ્રેસ વાર્તા કરી હતી ત્યારે આ એજન્સીઓને બચાવ કરતા હતા અને આવું કોઈ કૌભાંડ અહીંયા થયું નથી એવી પોતાની વાત મૂકતા હતા. ત્યારે મનસુખભાઈ વસાવાએ કીધું કે મનરેગા કૌભાંડમાં જે પણ એજન્સીઓ છે એમને હું સારી રીતે ઓળખું છું, એમને હમણાં પણ સર્કિટ હાઉસમાં બોલાવી મેં મુલાકાત લીધી છે અને ગાંધીનગરના મંત્રીઓ, એમના સાંસદો, એમના ધારાસભ્ય, એમના સચિવો, એમના નિયામક, ડીડીઓ, ટીડીઓ સુધીના કેટલા લોકોને કેટલા હપ્તા એમણે આપ્યા છે એની પણ સંપૂર્ણ માહિતી એમની પાસે છે એવી એમણે કબૂલાત કરી છે. ત્યારે મનસુખભાઈ વસાવા પર પહેલેથી જ આ માહિતી હતી અને આજે પણ છે. ત્યારે એમને વિનંતી છે કે આ તમામ પ્રકારની માહિતી જગજાહેર કરે. કોઈ પણ જિલ્લામાં જે પણ કૌભાંડો થયા છે એ કૌભાંડો એ એજન્સીઓને જ્યારે બે હજાર સત્તર સુધી પંચાયતો પોતાની રીતે કામ કરતા હતા, ત્યારબાદ બચુભાઈ ખાબડ મંત્રી બન્યા અને એમના સાંસદોને સાથે રાખીને આ વિસ્તારમાં મટીરિયલ પૂરું પાડવાના નામે એ ચાહે જલારામ એન્ટરપ્રાઇઝ હોય, મુરલીધરન એન્ટરપ્રાઇઝ હોય, રાજ કન્સ્ટ્રક્શન હોય કે સવર્ણ કન્સ્ટ્રક્શન હોય, તમામ એજન્સીઓ લાવીને મટીરિયલ પૂરું પાડવાના નામે ટેન્ડરો આપવામાં આવ્યા. આ એજન્સીઓએ એક પણ કોરીમાંથી કપચી, લીજોમાંથી રેતી કે કોઈ દુકાનમાંથી સળિયા સિમેન્ટ લીધા વગર કે કોઈ જગ્યાએ એ મટીરિયલ પૂરું પાડ્યા વગર બોગસ રોયલ્ટી જીએસટી વાળા બિલો મૂકીને કરોડો રૂપિયા સરકારી નાણાં પોતાના ખાતામાં જમા કર્યા અને એ નાણાં કેટલાય નેતાઓને, કેટલાય અધિકારીઓને એમણે વ્યવહાર કર્યો ને આ કૌભાંડ છેલ્લા પાંચ વર્ષ સુધી ચાલ્યું. તો આ એજન્સીના ખાતામાં પચીસો કરોડ રૂપિયા જમા થયા છે. એની સઘન તપાસ થાય એવી અમારી માગણી છે. સાથે સાથે આ એજન્સીએ જે પણ કૌભાંડો કર્યા છે એમાં આઉટસોર્સિંગ કર્મચારીઓને એમાં આરોપી બનાવવામાં આવે છે. કેટલીક જગ્યાએ પંચાયતો પર દોષનો ટોપલો ઢોળવાની વાત છે, ત્યારે આ એજન્સીએ મટીરિયલ પૂરું પાડવાનું હતું, નથું પૂરું પાડીને કૌભાંડ કરેલું છે. એટલે આમાં જે પણ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ છે, જેમ કે નિયામક હોય, ડીડીઓ હોય, ટીડીઓ હોય, એના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર હોય, એમના પર પણ કાર્યવાહી કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. આમાં મટીરિયલ પૂરું પાડવામાં પંચાયત કે સરપંચ ક્યાંય જવાબદાર હોતા નથી. એટલે જે પંચાયતો પર દોષનો ટોપલો ઢોળવાની વાત છે બિલકુલ પાયાવિહોણી છે. સાથે સાથે હમણાં જે તપાસ ચાલી રહી છે એમાં મોટા ગજાના મંત્રીઓ, સાંસદો, ધારાસભ્ય, એમના સંગઠનના માણસોના નામો પણ બહાર આવે એવા છે અને મનસુખભાઈ પર માહિતી છે. ત્યારે આમાં મને લાગે છે આવનારા દિવસોમાં હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં સીબીઆઈ, ઈડી અને જીએસટી વિભાગને સાથે રાખીને તપાસ કરવામાં આવે એવી અમારી માંગણી છે. જ્યારે પણ કોઈ વ્યક્તિ નાનો ગુનો કરે છે ત્યારે દાદાનું બુલડોઝર ત્યાં પહોંચી જાય છે. ગૃહમંત્રી શેખીઓ મારે છે કે કોઈને કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ત્યારે મારે વિનંતી છે કે તમારો જીરો ભ્રષ્ટાચારની જે નીતિ છે એને સાબિત કરવા માટે, દાદાના બુલડોઝરનો પાવર સાબિત કરવા માટે ખૂબ સારો અવસર તમારી પાસે છે. આમાં તમે ઝીણવટથી, નિષ્પક્ષથી તપાસ કરાવો. જે પણ લોકો જવાબદાર હોય, તમારા સરકારના હોય, ચાહે વિપક્ષના હોય, ચાહે સંગઠનના હોય, ચાહે ગમે તે મોટા અધિકારીઓ, એના પર કાર્યવાહી કરી બતાવો એવી અમારી માંગણી છે.